ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એકસાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકશો. તો બાળકો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા ગુજરાતી ધોરણ આઠ દ્વિતીય સત્રનો પાઠ નંબર પંદર, અખંડ ભારતના શિલ્પી. આ વિડીયોમાં આપણે આ પાઠનો અભ્યાસ શીખીશું. અભ્યાસમાં સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ચોરસમાં દર્શાવો. તો પહેલો પ્રશ્ન છે, કયો પ્રસંગ વલ્લભભાઈની ઉદારતા બતાવે છે? તો મોટાભાઈને વિદ્યાભ્યાસ માટે લંડન મોકલવાનો પ્રસંગ તે ઉદારતા દર્શાવે છે. ક જવાબ સાચો છે. બીજો પ્રશ્ન છે, હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શેની ઉપમા આપી હતી? તો હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને હિન્દના હિન્દ કી નીડર ઝબાન ઉપમા આપી હતી. ઘ જવાબ સાચો છે. આગળનો છે, આપણા દેશની ત્રિમૂર્તિમાં કોનો સમાવેશ થતો નથી? તો ત્રિમૂર્તિમાં લાલ બહાદુર શાસ્ત્રીનો સમાવેશ થતો નથી. ઘ જવાબ સાચો છે. ચોથો પ્રશ્ન છે, વલ્લભભાઈનો જીવન મંત્ર શો હતો? તો જીવન મંત્ર હતો સાદું જીવન અને ઉચ્ચ વિચાર. ગ જવાબ સાચો છે. પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નોનો એક એક વાક્યમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે, ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? તો ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન એ જ સાચું જીવન છે. બીજો પ્રશ્ન છે, વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ ક્યાં મેળવ્યું હતું? તો વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ નડિયાદ અને વડોદરામાં મેળવ્યું હતું. કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ કેવી રીતે પૈસા ભેગા કર્યા? તો ત્રીજા પ્રશ્નનો જવાબ છે, કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ બચત કરીને પૈસા ભેગા કર્યા. ચાર નંબરનો પ્રશ્ન છે, કોની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો? તો વલ્લભભાઈની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો. પાંચ નંબરનો પ્રશ્ન છે, વલ્લભભાઈના સ્વભાવને શાની ઉપમા આપવામાં આવી છે? તો તેનો જવાબ છે, વલ્લભભાઈના સ્વભાવને નાળિયેરની ઉપમા આપવામાં આવી છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના મૌખિક રીતે ઉત્તર આપો. તો પહેલો પ્રશ્ન છે, વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? તો તેનો જવાબ છે, ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. બારડોલીની લડત ચાલતી હતી ત્યારે એકવાર ગાંધીજી આવેલા. એમણે ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે એમણે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે. બીજો પ્રશ્ન છે, વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા એવું આપણે કયા ઉદાહરણ પરથી કહી શકીએ? તો બાળપણમાં એકવાર વલ્લભભાઈને કાખબલાઈ થયેલી. ગામના વૈદરાજે ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનું વિચાર્યું ત્યારે કુમળું બાળક જોઈ ખુદ વૈદરાજ અવઢવ અનુભવવા લાગ્યા હતા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ જાતે ગાંઠ કાઢવા પર ડામ દઈ દીધો હતો અને જોનારા સૌ દંગ થઈ ગયા હતા. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. ત્રીજો પ્રશ્ન છે, વલ્લભભાઈનો ભાઈ માટેનો પ્રેમ કઈ ઘટનામાંથી પ્રગટ થાય છે? તો વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ ભાતૃભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો. ચાર નંબરનો પ્રશ્ન છે, કોર્ટની કાર્યવાહી દરમિયાન વલ્લભભાઈને મળેલા તારમાં શા સમાચાર હતા? વલ્લભભાઈના કયા પાસાને આ ઘટના પ્રગટ કરે છે? તો તેનો જવાબ છે, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા એ વખતે પિયુને તેમને તાર આપી ગયો. એમાં એમના પત્નીના અવસાનના સમાચાર હતા. વાંચીને એના પર કોઈ જ પ્રતિક્રિયા દર્શાવ્યા વગર એમણે એ તાર ખિસ્સામાં મૂકી દીધો અને તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. આ ઘટનામાં વલ્લભભાઈના ફરજ પ્રત્યેની નિષ્ઠા પ્રગટ કરી છે. આગળનો પ્રશ્ન છે, વલ્લભભાઈની રમૂજવૃત્તિ કયા કયા પ્રસંગોએ જોવા મળે છે? તો વલ્લભભાઈની રમૂજ વૃત્તિ માટેનો એક પ્રસંગ છે કે એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી. રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા, આજે તમે દાળ બનાવી હતી તે દાઝેલી દાળ. તો આ પ્રસંગથી તેમનો રમૂજી સ્વભાવ જોવા મળે છે. આગળનો પ્રશ્ન છે, રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી શા માટે ગણાવે છે? તેનો જવાબ છે, ભારતમાં અનેક નાના મોટા રજવાડાઓ હતા. આ રજવાડાઓના રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા. તેઓ પોતાના રાજ્ય રજવાડા છોડવા તૈયાર ન હતા. આથી રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી ગણાવે છે. તો બાળકો, અહીં છે તે abhyas પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે આ પાઠનો swadhyay શીખીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.